ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળેલા સાયકલિસ્ટો ભરૂચમાં બે સાહસિકોનું સ્વાગત એક ગૌમાતાની રક્ષા માટે તો બીજો ભારતીય સેનાના સન્માનમાં નીકળ્યો ગુજરાતના ચીખલીના અક્ષય પટેલ અને મુંબઈના વિનિટ પાંડે નામના બે સાહસિક સાયકલિસ્ટોનું ભરૂચના સ્વામીનારાયણ મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાયકલિસ્ટો તેમનું સ્વાગત કર્યું હતું અક્ષય પટેલ અગાઉ સત્યાવીસ હજાર કિલોમીટરની ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરી ચૂક્યા છે હાલમાં તેઓ ભારતીય સેનાના સન્માનમાં સંપૂર્ણ ગુજરાતની સાયકલ યાત્રા કરી રહ્યા છે મુંબઈના વિનિત પાંડે બે હજાર ચોવીસમાં મુંબઈથી અયોધ્યા અને મુંબઈથી કેદારનાથની પદયાત્રા કરી હતી હાલમાં તેઓ ચાર ધામ અને 12 જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા કરી રહ્યા છે તેમણે જણાવ્યું હતું કે તેમની યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌમાતાની રક્ષા કરવી અને તેમને રાષ્ટ્રમાતા તરીકેની ઓળખ અપાવવાનો છે શ્વેતા વ્યાસે બંને સાાસિક સાયકલિસ્ટોને તેમની યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી નમસ્તી માઉનમ શ્વેતા વ્યાસી આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાયકલિસ્ટ આવી ચૂક્યા છે અક્ષય પટેલ ચીકડી ગુજરાત થી અને વિનીત पांडे जी મુંબઈ મહારાષ્ટ્ર થી આવ્યા છે તો એમનું સ્વાગત કરું છું બંને સાયકલિસ્ટ અત્યારે એમનો શું મોટો છે આપણે એમને પૂછીએ નમસ્કાર મારું નામ અક્ષય પટેલ અને પાછલા બે વર્ષથી હું સાયકલ યાત્રા કરું છું અને તે પણ ભારતીય સેનાના સન્માનમાં ચારો ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂરી કરી છે અને હાલમાં અત્યારે ગુજરાત યાત્રા કરતો છું અને અત્યારે ભરૂચમાં મારી મુલાકાત શ્વેતા મેડમ સાથે થઈ Okay, इंडियन आर्मी नो सपोर्ट हाँ, सेना ना बराबर और बिनीत जी आप क्या बताइए आप कब से यात्रा कर रहे हो और कितना क्या है यात्रा का सबसे पहले जय श्री राम हर हर महादेव मेरा नाम विनीत पांडे और मैं मुंबई महाराष्ट्र से हूँ सबसे पहले मैंने बाईस जनवरी को राम मंदिर प्राण प्रतिष्ठान के दिन मैंने मुंबई से अयोध्या पंद्रह सौ किलोमीटर की पैदल यात्रा की है उस समय अपने सत्य सनातन धर्म को आगे बढ़ाने के लिए वो हमारा मोटिव था उसके बाद मुंबई से केदारनाथ धाम की नंगे पाँव पैदल यात्रा की थी जिसमें पाँच महीने लगे थे फिर उसके बाद मैं अभी तीन महीने हो गए बारह ज्योतिर्लिंग चार धाम प्लस संपूर्ण भारत की यात्रा कर रहा हूँ जिसमें मेरा मेन मोटिव यही है कि गौ माता को राष्ट्र माता बनाओ क्योंकि एक समय था हम गौ माता को अपनी पूजा करते थे उनको अपनी माँ मानते थे और आज के समय गौ माता के साथ बहुत ही गलत हो रहा है जिन्हें कतलखाने में लिया जा रहा है और बहुत जगह मतलब बोल नहीं सकते ऐसी ऐसी चीज़ें हो रही है तो बस भारत सरकार से यही रिक्वेस्ट है कि गौ माता को राष्ट्र माता का दर्जा दिया जाए